કોકો કોટાય છે પણ નો વાંધો આવે, હજી કાંઈ ઢગલો કિલો લાગે વીણી વીણી ડુંગળી મિત્રો. આ પણ એકદમ ક્વોલિટી ડુંગળી છે. જો લાઈક કરો, કોમેન્ટ કરો.
કમેન્ટ કરો,
જેમ બગલો ખોખા ગળે એમ વીણે છે. જો એમ પણ લેવી દીધું, જો ભારી ગીટી રાત થોડાક પાછા ફાસ હાલે હો. જો ચાલો ભલે બે બેન વીણે તો આપણે પસાર ધાર આટો મારી. મિત્રો કેમ છો, મજામાં? તો જો મિત્રો વહેલી સવાર આવી ગયા છે, નવ વાગી ગયા છે અને આપણે દવા ચાલુ કરી દીધી છે. આ ચોથો પપ છે. જો આપણે લસણમાં દવા છાંટી રહ્યા છે એ તમને બતાવી. આ તરાહીઓ બાકી રહ્યો છે. હવે તો આ બધો લાંબો ભાગ દેખાય એ છાંટી દીધો છે દવાથી. ઓલા બધા તારાશી જે દેખાઈ રહ્યા છે એ છટાઈ ગયા છે અને આ તારાશી દવા દવા ચાલુ કરવી છે. લીટો કર્યો છે આપણે, તો દવા કરી દીધી ચાલુ. જો લસણમાં પોપને ગોલ મારી દો છું. લસણ એ કોકો કોટાય છે પણ ન વાંધો આવે, હજી વીંજવાણી દીધું છે ને પછી દવા મારું. તો મિત્રો દવા છટાઈ ગઈ છે અને હું આવી ગયો છું ડુંગળીના ખેતરમાં. હવે જુઓ ડુંગળી બેનું ભેગી કરી છે, તમને બતાવી. નાની ભત્રીજી પણ ભેગી આજે આવી ગઈ છે, કોમલ નથી આવી, ઉર્મી આવી છે. હાલો આપણે એની પાસે જઈએ, ઉર્મી શું કરી રહી છે. જો મિત્રો ડુંગળીના ગાંઠિયા પીડાઈ જો ખેતરમાં ડુંગળીનો ઢગલો બેન કરી રહ્યા છે. જો આ શેલી હુરી, આમાં એકદમ લીલા વલવારી ડુંગળી છે. જો શું છે ઉર્મી, જો એનો આકલો નબળો ન હોય. જો ચેતના બેન પણ ડુંગળી ઠેરવી રહી છે. એક ઠેકાણ ઢગલો કિલો લાગે વીણી વીણી. જો એક બેન મારા બાપા પસાર ઢારા જો રહ્યા, એના ડુંગળી વીણે હે, અહીંયા ઢગલો કરે જો રહ્યો ઢગલો. તો આ જો વીણાની ડુંગળી મિત્રો, આ પણ એકદમ ક્વોલિટી ડુંગળી છે. જો મસ્તની ડુંગળી છે. જો ઉર્મી, એ ઉર્મી શું કરે છો? એ સમજો, લાઈક કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
કમેન્ટ કરો, કમેન્ટ કરો.
ચેતના પણ ડુંગળી વીણી રહી છે. જો એક એક ગાંઠી વીણે છે, જેમ બગલો ખોખા ગળે એમ વીણે છે. જો ટીટોડી ગણ હાથ હાલે ધીમા ધીમા, હા ધીમા ધીમા. હું જોઈ તારે કોનું જામફળ?
સાંભળ મારું નામ કર દે,
તારી વાડી છે? ના, નો સોરી નો કરે ભાઈ, સોરી કરું પાપ છે, નો કરે.
નામ કર દે.
તો ઉર્મીને જામફળ લેવી દીધું. જો ભારી ગીટી પાડોશીના ખેતરમાં આ ખાવાનું સારું કીધું. દાંત ખૂટશે તારા? હા મોજમાં આવી ગઈ. જો મોજમાં આવી ગઈ બાવ, મજા આવી ને? તો સૌથી મોટી મિત્રો આ હુરી છે. જો કેવડી મોટી હુરી કરી છે. બધું એક ઠેકાણ હાલ્યું હતું. પાંચ વીઘાનો ડુંગળીનું છે વાવતર કર્યું હતું. બધું એક ઠેકાણે. જો ઓલા સાઈડમાં ઘણું વાવી દઉં લાંબા કેરામાં. મનીષા ટેટના ડુંગળી વીણી છે. જો મનીષા રાત થોડા પાછા ફાસ હાલે હો. જો જો ડુંગળી પડી, આ કેરમ ડુંગળી પાછી જાજી છે એટલે હાથ ફાસ હાલી જાય છે. આના કેરમ થોડી બગાડવાની ડુંગળી વધારે છે એટલે ગોતી ગોતીને બિચારી વીણી તો રહી છે, કામ તો થાય એટલું કરે છે એ. ચાલો ભલે બે બેન વીણી તો આપણે પસાર ધાર આટો મારી. આ પસારની પહેલી હુરી છે, શરૂઆત કરી હતી હુરી. જો આ હુરી મોટી છે.
ઉઠ, હાથ ગેટું આવ્યું. ઉઠ ઉઠ, ગાંડું ઉડ, ગાંડું ગાંડું ઉડ ઉડ. કોણ છો? કોણ છો? હું આ કોણ? ક્યાંથી લાવ્યા?
ગામ.
આ કોણા લાવ્યા ભૂંગળા?
પપ્પાએ.
ક્યાંથી?
ગામમાંથી.
ગામમાંથી લાવ્યા? વાહ. તો ઉર્મી બેન હવે વગાડશે પપુડું. હાલો વગાડો પપુડું, વગાડે જી. ચેતનાબેન વારે છે વાડો ગાઢ બકરાનો. જોવો સવારમાં વહેલા આઠ વાગી ગયા છે, સવારના આઠ વાગી ગયા છે અને બેને વાડાનું કામ ઉપાડી લીધું છે. ડુંગળી તો ભેગી થઈ ગઈ કાલે, અને આજે હવે ગાઢ બકરા સારવાના છે ડુંગળી વાડામાં. તો નાના વાલિયા પણ આવી ગયા છે વાડામાં. જો ઠેકડા મારતા મારતા આવે છે એક પછી એક. જો કેવા સરસ મજા, ઘણા એવા નાના મોટા વાલિયા થઈ ગયા. જો કેવા મસ્ત એના સરસ મજાના ધોળા આવે છે, નાના કાળા વાલિયા ને ધોરા વાલિયા ને મસ્ત એના છે મિત્રો. તો બધા અંદર આવી ગયા છે, એક બે બાકી છે. જો કેવા વાડામાં પૂરાઈ ગયો, વાડો વરાઈ ગયો છે. તો હાલો મિત્રો, બીજો દિવસ થઈ ગયો છે, આપણે વિડીયો અત્યારે અહીં પૂરો કરી છીએ અને એડિટ કરીને આપણે કરી દઈએ યુટ્યુબમાં અપલોડ. તો હાલો મળી નવા વિડીયો સાથે. લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, જય માતાજી, બાય બાય.